Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. દશામાતા વ્રત: વડોદરામાં શ્રમજીવી દેવીપૂજક પરિવારની પચીસ વર્ષની અવિરત ભક્તિ સાથે સંઘર્ષ, પાપી પાલિકાના પાપે માતાજીની પૂજા અર્ચનામાં રોકટોક કરવાના આક્ષેપો. સમગ્ર વડોદરા શહેરમાં દશા માતાના વ્રતનો ભક્તિભાવપૂર્વક પ્રારંભ થઈ ગયો છે. દસ દિવસે આ પવિત્ર વ્રતના બીજા દિવસે ભક્તોના ઘરોમાં દશા માતાનું સ્થાપન કરવામાં આવ્યું છે. આ એ પવિત્ર ક્ષણ છે જ્યારે માં દશા માતા સ્વયં ભક્તોના ઘરે પધારીને આશીર્વાદ આપે છે અને તેમને પૂજા અર્ચનાનો અનોખો લાભો મળે છે. ભક્તો મંદિરોમાં પણ મા દશા માતાના દર્શન માટે ઉમટી પડ્યા છે. પોલિટેકનિક બ્રિજ પાસે દેવી પૂજક પરિવારની અદ્ભુત શ્રદ્ધા. વડોદરા શહેરના પંડ્યા બ્રિજ નજીક રહેતો એક શ્રમજીવી દેવી પૂજક પરિવાર, જે રોજ કમાઈને રોજ ખાય છે, તેઓ છેલ્લા પચીસ વર્ષથી પોલિટેકનિકના ફ્લાયઓવર નીચે માં દશા માતાની અવિરત પૂજા અર્ચના કરી રહ્યા છે. આ પરિવાર માટે દશા માતાનું વ્રત માત્ર એક પરંપરા નથી, પરંતુ તેમની જીવનશૈલીનો અભિન્ન અંગ બની ગયું છે. આ દેવી પૂજક પરિવારની શ્રદ્ધા એટલી પ્રબળ છે કે તેઓ ભલે પોતાની રોજગારી માટે ગમે ત્યાં ભટકતા હોય, પરંતુ જ્યારે દશા માતાના વ્રતનો પ્રારંભ થાય છે ત્યારે તેઓ દુનિયાના કોઈ પણ ખૂણેથી આ જ સ્થાને પાછા ફરે છે અને દસ દિવસ સુધી માતાજીની સ્થાપના કરીને ભક્તિમય વાતાવરણનું નિર્માણ કરે છે. વરસાદ અને મચ્છરો વચ્ચે પણ અડગ ભક્તિ. હાલ ચોમાસાનો માહોલ છે ત્યારે આ દેવી પૂજક પરિવાર તાડપત્રીનો શેડ બાંધીને ખુલ્લા રોડ પર જ માતાજીની આરાધના કરી રહ્યા છે. એક તરફ વરસાદી માહોલ અને બીજી તરફ મચ્છરોનો ઉપદ્રવ હોવા છતાં તેમની ભક્તિમાં સહેજ પણ ખલેલ પડતી નથી. આ કપરી પરિસ્થિતિમાં પણ તેમની શ્રદ્ધા અડગ રહે છે, જે ખરેખર હૃદય સ્પર્શી છે. કોર્પોરેશનને હૃદયપૂર્વકની અપીલ, દસ દિવસ અમને માતાની ભક્તિ કરવા દો. આ દેવી પૂજક પરિવારે એક એવી વાત કરી જે કોઈપણના હૃદયને સ્પર્શી જાય. તેઓએ જણાવ્યું કે વડોદરા કોર્પોરેશન દ્વારા તેમને વારંવાર આ જગ્યા પરથી હટાવવામાં આવે છે. પરિવાર કોર્પોરેશનને વિનંતી કરી રહ્યો છે કે તેઓ વર્ષોથી આ જ જગ્યાએ માતાજીની પૂજા અર્ચના કરે છે અને દશા માતાના વ્રતની ઉજવણી પણ અહીં જ કરે છે, તેમ છતાં કોર્પોરેશનને તેઓ નડતરરૂપ કેમ લાગે છે? તેઓ કોર્પોરેશનને ભાવુક અપીલ કરી રહ્યા છે કે કૃપા કરીને માત્ર દસ દિવસ માટે અમને માતાજીની પૂજા અર્ચના કરવા દો.
પંડ્યા હોટલ.
અને આ દશામાં તમે કેટલા વર્ષથી આ રોડ પર બેસાડો છો?
પચીસ વર્ષથી.
શું તકલીફ થાય છે કોર્પોરેશન?
એવું કહે છે કે તમે આવું બધું શું લેવા માટે કરો છો?
હા
તો મારી મમ્મીની બોલી એવી છે કે તમે અમારું મંદિર કેમ તોડ નાખ્યું?
હા
એટલે મંદિરના બદલે અમે આ હર સાલે પૂજા કરવી જ પડે અમારે. તો તમે મારું મંદિર બની આલો તો અખંડ દીવો થતો હતો માતાજીનો, અને આવતી જાતી પબ્લિક સેવા ચાકરી કરતા હતા, અને અમે એ લોકો રહેતા નહોતા અહીં મંદિર.
જી, શું કહે છે એ લોકો આવીને?
આ લોકોનું કહેવું છે કે તમે આ બધું નહીં કરવાનું, આ બધું હટાવી લો.
હા, અને દશામાં બેસાડો છો તારે જ આવે છે આ લોકો?
હા, તારે જ આવે છે, તારે હેરાન કરે છે.
કહે અહીંથી મૂર્તિ હટાવી લો એમ?
હટાવી લો. આવું બધું તમારે અહીં નહીં કરવાનું રોડ પર, કે તમારા બાપનો રોડ છે.
કેટલા
કોણ આવે છે? કોણ આવે છે?
કોર્પોરેશનવાળા બધા બહુ આવે છે ને જેવું તેવું અમને બોલી બી દેશે ને બધું આ સામાન ફેંકી બી દેશે, અંદર ગાડીમાં બી નાખી જાય છે, વાસણ લઈ ગયા છે, ગેસના બાટલા લઈ ગયા છે. અમને બહુ હેરાન કરે.
ખરાબ ભાષા બોલે છે?
હા, જેવું તેવું બોલે છે કે મારશું તમને, આ કરશું, તમે બધું હટાવી લો.
ખરાબ ભાષા.
આ બધું બિછાવાનું લઈ જાય છે, આ બધું ગાડીમાં નાખી દેશે, પાણીના કારબા લઈ જાય છે પીવાના.
દશામાના સમય કરે છે આ બધું?
આવું કરે છે, હર સાલે આવું કરે છે.
શું નામ તમારું?
શારદાબેન.